ઊંઝા તાલુકાના ભૂદેવો અને કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાર્યશાળા શિબિર યોજાઈ. કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાત અંતર્ગત મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના ભૂદેવો દ્વારા આયોજિત 2 દિવસીય કાર્યશાળા શિબિર ઊંઝા શહેરમાં આવેલ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિની વાડી ખાતે યોજાઈ હતી. ગુજરાતના વિભિન્ન પ્રાંતોમાં વિવિધ વિષયો પર આવી કાર્યશાળા શિબિરનું આયોજન કરી વૈદિક અને ઋષિપ્રણીત શાસ્ત્રોક્ત કર્મકાંડથી સનાતન ધર્મ અને ગૌરવશાળી આપણી ભારતીય સંસ્કૃતિના આત્મસન્માનમાં વધારો થાય તે હેતુથી કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. ગુજરાતના ખૂણે ખૂણાથી 25,000થી વધુ કર્મકાંડી ભૂદેવો, પૂજારી, જ્યોતિષી, કથાકારો જોડાવાનું કામ ટ્રસ્ટ કરી રહ્યું છે. ઊંઝા ખાતે નવગ્રહ વિવેચન સહિત શાંતિ વિધાન અને કુશકંડિકા પ્રયોગ સાથે વિષય પર ચર્ચા કરાઈ હતી. સમારંભના વક્તાઓ જ્યોતિષાચાર્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યા, વેદાચાર્ય નિસર્ગભાઈ ઉપાધ્યાય, વેદાચાર્ય જિગ્નેશ જોશી ઉપસ્થિત રહ્યા હતા. સમારંભના અધ્યક્ષસ્થાને ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશભાઈ પટેલ, પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલ, ઊંઝાના અગ્રણી વેપારી ભાનુભાઈ મહારાજ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઊંઝા તાલુકા કેસીટી પ્રમુખ તરુણભાઈ દવે, શશિકાંત રાવલ, વિપુલભાઈ રાવલ સહિત દ્વારા કરવામાં આવ્યું હતું.
ગુજરાત કર્મકાંડ મંચ દ્વારા ઊંઝા શહેરની અંદર તારીખ 18 અને 19 માર્ચના રોજ આ કાર્યશાળા શિબિરનું આયોજન કરેલું છે, જેમાં ગુજરાતના વિભિન્ન પ્રાંતોમાંથી તમામ વિદ્વાન ભૂદેવશ્રીઓ, કર્મકાંડી ભૂદેવશ્રીઓ, જ્યોતિષી મિત્રો, પૂજારીઓ અને કથાકારોનું આ સંમેલન એ આ ઊંઝા બ્રાહ્મણવાડી ખાતે આજરોજ કરેલું છે, જેમાં સમાજને સાચું અને સારું ધાર્મિક જ્ઞાન, ધર્મ અને અધ્યાત્મનું જ્ઞાન અને જ્યોતિષનું જ્ઞાન મળે એ માટે અહીંયા કાર્યશાળા શિબિરનું આયોજન કરેલું છે, જેમાં ખૂબ મોટી સંખ્યાની અંદર ગુજરાતભરમાંથી કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, અમદાવાદ, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ જેવા તમામ ગામોમાંથી વિદ્વાન ભૂદેવશ્રીઓ અહીંયા આગળ પધાર્યા છે અને એ કાર્યશાળા શિબિરનું અહીંયા આગળ આયોજન આજે સંપન્ન કરવામાં આવ્યું છે. અસ્તુ.